The Varun zero four ને સબસ્ક્રાઇબ કરી દો ભાઈ લોગ બધા ફટાફટ.
બરાબર, એ જબલા કાઢ્યા. હે એડ કોંગ્રેચ્યુલેશન અજયભાઈ ના કહી દેજો, બરાબર. બે મિનિટ ભગવાનને કઈ ચાપ ચાલુ કરો ને વરસાદ આવે, નાઈ લેવી થોડું.
મોન્ટુ કાકા, મિયા ખલીફાને ઓળખો?
હવે જેવી એવી ઘરે, કેમ કે હજી એને અડધો કલાક જેવું થાય. અને અજયભાઈ ના બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. ભાઈ
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक।
કેમ છો મારા કલેજાઓ? મજામાં મજામાં. દસો નો મજામાં હોય તો અમારો વિડીયો જોઈને મજામાં આવી જાઓ. તો ફાઇનલી ફૂલ વરસાદ આવે છે, જો તમે ખાલી આપણા ઘરે તો નદી છલકાઈ ગઈ. અને મીઠિયા ભાઈ આવી ગયા છે, હાય કર દે, હાય મીઠિયા. ઓ ફાઇનલી જો વરસાદ ફૂલ બાકા જીકી આવે છે ને મારા કેવલભાઈ આવી ગયા છે. કેવલભાઈ, તો ફાઇનલી વરસાદમાં ફૂલ બાકા જીકી બોલાવાની છે. અને બારોટ ઉભો, બારોટ હાય કર દે. હા એમ. અને અમારા અજયભાઈ ન્યુ ફોન લીધો છે, એનો બર્થડે છે ને એટલે તો એને કોંગ્રેચ્યુલેશન અજ્જુભાઈ. ક્યાં બોલતી કેવલભાઈ? કોંગ્રેચ્યુલેશન અજયભાઈ. તો હાલો કન્ટિન્યુ. તો હવે જવાનું છે નાવા, તો હાલો નાવા. ફાઇનલી મિત્રો જવાનું છે ચક્કર મારવા ફૂલ વરસાદમાં. અને જવાનું હવે વાત એવી થઈ કે અજ્જુભાઈ આગળ જવાનું, તો હાલો અજ્જુભાઈ આગળ જઈને મળવી, બરાબર. તો ચલો કન્ટિન્યુ. ચલો મિત્રો માધવ દર્શનમાં પહોંચી ગયા એવી અજયભાઈ આગળ. અજયભાઈ ના બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. એમના મોટા ભાઈ આવી ગયા છે. હાય દેવાંશભાઈ. જો આ આવું ને આવું જ કરતો હો, ઘરે રહેતા હો તમને બહાર કાઢ્યા જેવા નથી. હેપી બર્થડે કહી દેજો બધા કોમેન્ટમાં, બરાબર. હા ઢૂસ કરી દે. હવે જેવી એવી ઘરે, કેમ કે હજી એને અડધો કલાક જેવું થાય અને એટલો બધો આપણે આગળ ટાઈમ નથી. અને જવાનું છે વરસાદમાં નાવા. અને વરસાદ હવે થોડો રહી ગયો છે. મીઠભાઈ હાય કરી દે બેટા.
વરસાદ હમણાં આવતો તો અત્યારે ઓછો થઈ ગયો.
ઓછો થઈ ગયો, મૂડ બગડી ગયું યાર.
નાવા નીકળ્યા.
તો કોઈ બાત નહીં, ચલો આગે મિલતે. વરસાદમાં નાવા નીકળ્યા હતા ને વરસાદ તો રહી ગયો છે એટલે મૂડ બગડી ગયો છે. હવે જાવી એવી ઘર બાજુ. કા બોલતી કેવલ ભૈયા? ચાલો તો ઘરે જવા દેવી.
ફાઇટ લગતી અભી.
વરસાદ બે મિનિટ ભગવાનને કઈ ચાપ ચાલુ કરો ને વરસાદ આવે, નાઈ લેવી થોડું, બરાબર. ચાલો આગળ વહી ના રહેજો, આગળ પાણી બહુ ભરાઈ ગયું, હું તમને દેખાડું. હા મિત્રો પાણી આવી ગયું છે, જુઓ તમે ખાલી.
મિત્રો ઘરે આવી ગયા છે અને આ સાઉન્ડ બાર લીધું છે અજયભાઈએ, આમાંથી લીધું છે કોરમાંથી અજયભાઈ. ફાઇનલી મિત્રો નાઈન બેન તૈયાર થઈ ગયા છે. વરસાદમાં નાઈ લીધું ને પછી બીજી વાર નાઈ લીધું છે અને બંટી સંટી બની ગયા છે. મિતભાઈને નાસ્તો કરવો છે એટલે જવાનું છે નાસ્તો કરવા. હાય મિતભાઈ, તો હાલો આગળ મળવી, બરાબર? તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જગા મગા થઈને બેસી ગયા આવી બાઇકમાં અને જવાનું છે નાસ્તો કરવા. અજયભાઈ પંચર છે અમારા, બરાબર? અમે પેલા પોગવી છે અજયભાઈ પંચર ને અજયભાઈ નો બર્થડે છે ને એટલે હો સોરી. તો હાલો આગળ મળવી, બરાબર? મિત્રો ચોળા ફરીની લારી આવી ગયા એવી અને અજયભાઈ આવી ગયા છે.
અજયભાઈ કરાવે.
અજયભાઈ હાય કરી દો.
અજયભાઈ આમ જલસો કરે હો, પણ એના બર્થડે માં મને એવું લાગે છે અજયભાઈ જલસો કરાવે એમ મને એમ લાગે છે એના બર્થડે માં.
અને દેવાંશભાઈ એમની હારે. હું અજયભાઈ તરક્કી કરી. ફોન બતાવો, ફોન બતાવો જલ્દી.
ઓહો, જો કીધું તું ને,
New add, new add, congratulation Ajaybhai ને કહી દેજો, બરાબર?
એના જેવો ધોળો ધોળો
હા, અને કોઈ કોમેન્ટ ન મળતા હપ્તે લીધો હોય એમ, રોકડે લીધો, રોકડે.
જો
પૂરા ત્રીસ ખોખા,
क्योंकि दोस्तों मेरे पास बहुत पैसा है। કિતની પેટી દિયા?
ત્રીસ ખોખા
ત્રીસ ખોખા દિયા ભાઈ, પેટી નહીં, બરાબર? એ જબલા કાઢ્યા, મૂકી દીધું, મૂકી દીધું, મૂકી દીધું. હાલો ચોળા ફરી આવે ને પછી મળીએ, બરાબર? હાલો બાય બાય. જો ચોળા ફરી આવી ગઈ છે, ચટણી યો એની
ઘટ્ટ પ્રવાહી
હજી આવી છે ને તો ખાવાનું ચાલુ કરી દીધું છે. શરમ કઈ, શરમ કઈ.
ખાવા ગયો
અને ધીમે ધીમે ખાજે હો, અમે બધા ખાવા વાળા સીવી, હજી ધીમે ધીમે ખાજે.
આને કે
ફાઇનલી મિત્રો નાસ્તો કરી નાખ્યો હે અને હવે જ્યાં જાવી ને ત્યાં મળવી, બરાબર? તો હાલો કન્ટિન્યુ. શું કેવું?
આપણે જવાનું છે ફરવા ગાડીમાં, ગાડીમાં પીપીપમાં.
ગાડીમાં પીપીપમાં પેલું ટ્રેન્ડિંગ હાલે ઈ બોલતો ટના પેણે નેણે.
એવું મને ન આવડે, મને ન આવડે.
એક વાર, એક વાર નો આવડે. મિત્રો પોગી ગયા છીએ આપણા લોકેશન. ક્યાં પોગી ગયા ખબર હે?
Bortalav, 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 બહુ તળાવ નહીં લા.
બોટ તળાવ, બોતળાવ, બોતળાવ. અને અજયભાઈ નો બર્થડે છે.
એ ગઈ
અજયભાઈ નો બર્થડે છે એટલે જે રખડવા તો ગયા નથી, પણ એટલામાં તો ફરીએ કે નહીં? શું કેવું તમારું?
સબ આનંદ મંગલ,
હે.
મિત્રો બોર તળાવની સીડીઓ ચડવા માંડ્યા એવી ફૂલ બાકાજી કે
સબ આનંદ. कितनी सारी सीढ़ियां है यहाँ पे।
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા બકા કરે. બહુ મહેનત થી અમે ઉપર ચડી ગયા એવી.
પાંચ હજાર પાંચસો પગથિયા હતા.
ફેંકવાનું તો ચાલુ જ હતું. બધી બે નજારો જુઓ ખાલી તમે.
અને મને જોઈ લ્યો. મીઠાભાઈ કઈ કેવું હે?
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
એમ એમ નહીં, એમ નહીં વરુણિયા, હું પાંચ હજાર પાંચસો એક પગથિયા ચડ્યો ને તો હું હાફી ગયો ને થાકી ગયો, હોવાનું મન થાય હવે.
હા
એવો ઠાડો પવન આવે બહુ તળાવમાં, બોલ.
જો તમે ખાલી નજારો ને એમાં આજે છે રવિવાર, જો પબ્લિક છે હો ભાઈ, દેખાય છે બધે. હજી આમ આંટો મારવા જવાનું છે.
ભૂત પ્લે.
ચલો હાલીને આવી ગયા એવી ચારે ચાર બંકાઓ. શું કેવું ભાઈ તમારે?
ભેંસ.
એક વસ્તુ બતાવું, જો આખું તળાવ છે ને તો સામે ભેંસું છે. ગઈ ક્યાંથી ખબર છે તમને? ખબર હોય તો કયો, દેખાય નહીં દેખાય?
કોમેન્ટ કરજો. દેખાય દેખાય.
ખબર હોય તો કયો, ભેંસું તરે?
ભેંસું તરે નોટ તરે ને.
તમને ખબર હોય તો
જો આમે હે ને ગાર્ડન છે, ત્યાં જવાનું છે મિત્રો.
અરે અરે જીતુભાઈ નવું ગાર્ડન બનાવ્યું જો.
સિદ્ધુભાઈ ફાઇનલી હાલીને પાછા બેસી ગયા,
ગજબ ગજબ.
થાકી ગયા એટલે. હા સામે ઠેઠ હતો ને ત્યાંથી હાલી આવ્યા હતા, એટલું બધું હાલીને અહીંયા આવ્યા. અને એનો નજારો જોવો, પવન બવન આવે છે. તમે ન આવ્યા હોય ને તો એકવાર આવો, મુલાકાત લ્યો. શું કેવું અજયભાઈ?
હા, મુલાકાત લેજો અમારા ભાવનગર, તમને મજા મજા જ આવશે મારો ભાઈ.
હા અજયભાઈ આજે હમા છે નહીં, કેમ કે ત્રીસ હજાર વાળો ફોન લીધો છે, ઈ પાવ રોકડે. દેવાંશભાઈ હું કઈ કેવું છે?
હા, મને સમજાતું નથી ઓલી ભેંસ સામે ક્યાંથી.
ભેંસ અમે ક્યાંથી ગઈ ભાઈ? કોમેન્ટ કરો ને ભાઈ, તમે કઈ ખબર હોય તો. બપોર હાલો ક્લિયરિટી થઈ ગઈ અને અમે ભેંસ દેખાઈએ. જો આમાંય કઈ જવાય એવું નથી કે નથી, આમાંય કઈ જવાય એવું તો ગઈ ક્યાંથી એ? ઉડીને આવી હશે દેવાંશ, ઉડીને
ના, એવું ના હોય લ્યા, તને ના ખબર પડે.
એવું. હા
ઈ છે ને તરતી તરતી ગઈ હશે.
હા અહીંયા આમે જવાનું છે, અહીંયા થોડી રીલ બિલ ફોટા બોટા પાડીએ.
એક એક બોટ.
જો અહીંયા જવાનું છે તો હાલો કન્ટિન્યુ. મિત્રો અમે બેઠા હતા જુઓ, અમે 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 ત્યાંથી ફરતા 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 અહીંયા વહી આવ્યા હેવી. અહીંયા ફોટા બોટા પાડી હેવી. જુઓ નજારો, નજારો એક નંબર છે ફાઇનલી. બરાબર, તો ફોટા શૂટ કરી લેવી પછી મળવી. હું કેવું દેવાંશભાઈ?
અરે યાર, ફોટો શૂટ is important. આમાં ગરી ગયા ને તો મગરમચ્છ ખાઈ જાય આપણને.
યસ,
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
આ ઉપરથી આવ્યા ત્યારે હવે જવી હેવી, હેઠેથી આઈલા જવી હેવી અને ઘર બાજુ જવી હેવી. ઇધર તો સારી જગ્યા પે પાની પાની હે.
આવે આને કહી દે તું.
સીધું આ લઈ હેઠી એટલે જેવી હીવી ને હવે જવાનું છે ઘર બાજુ. ફોન આવી ગયો છે એટલે તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આ બાઇકમાં હવે અમે ત્રણ સવારી જાવ ને મિતભાઈ નું ઘર અહીંયા જ છે ને, એટલે એકલા વહી જાય ઘરે. હલો ભાઈ, મળવી દ્વારકાધીશ.
જોડે રે છોરા.
તો હાલો ઘરે જઈને મળવી, બરાબર.
અરે રે.
ફાઇનલી મિત્રો, ઘરે તો ક્યારના પોગી ગયા હતા ને પછી ખાઈને બાઈને ધુબાકા મારી દીધા એને આવી ગયા એવી બારે. અને આપણા મોન્ટુ દાદાનું આપણે ઇન્ટરવ્યુ લેવાનું છે. ઇન્ટરવ્યુ નહીં, ઇન્ટ્રો લેવાનું છે. ક્યાં કાકા, કેમ છો?
મજા મજા ફૂલ.
મજા મજા હે ને કાકા? બીડી ફૂકે હે, ધુમાડા તો કાઢો જલ્દી.
દુનિયામાં મોટું નામ કેતો.
નાની દુનિયામાં મોટું નામ મોન્ટુભાઈ ડન.
The Varun zero four ને સબસ્ક્રાઇબ કરી દો ભાઈ લોક બધા ફટાફટ.
બીજું કઈ નથી કેવું?
નહીં, બીજું કાંઈ નહીં. હવે મોન્ટુ કાકા, મિયા ખલીફાને ઓળખો?
શાનો?
ક્યાં ક્યાંનો છે નહીં, ક્યાંની છે ઈ છોકરી નામ છે.
આ બધા છોકરા છે.
એવું મને ન ખબર હોય ને.
હમણાં બોલ્યા એ બોલ્યા.
ફાઇનલી મિત્રો, વિડીયો એન્ડ કરવી છે. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં. ચલો, બાય બાય.